એ દરવા લાડુ કેરો માર, આ લાડુ રે મારવાથી કપાળ ફૂટિયા રે.
પ્રભુ, લાડુ મારવા વાળો તો હું રાજા રે મારો. હે પ્રભુ, નહીં નહીં નહીં, લાડુ મારવાથી કપાળ ફૂટ્યું મારા પ્રભુ. નહીં પ્રભુ, એ મારી ભૂલ થઈ ગઈ છે. એક ભાગ્યો ગુસ્સામાં આવી અને પ્રભુ આપણને લાડુ જમાડતા ન જમતા મેં ગુસ્સા મારીને લાડુ માર્યા છે. પ્રભુ નહીં પ્રભુ, તમે દયા કરો ને દયાળુ રે, દ્વારકા વાળા રણછોડરાય. તમે આટલો ગુનો માફી કરજો રે, દ્વારકા વાળા રણછોડરાય. હે પ્રભુ, શું કરવા આવી રહ્યો છું ને શું કરી બેઠો? હે પ્રભુ, મારો આટલો ગુનો તમે માફ કરજો.
હે અજમલરાય, ભક્તને તો માફી ના આપવાની હોય, પરંતુ જે કઈ કર્યું એ ભાવ અને આવેશમાં એ કર્યું, માટે માફી માંગવાની ના હોય. પણ હે પરમ ભક્ત અજમલરાય, પોકરણગઢ જેવું રાજ મિલી અને અહીંયા સુધી દ્વારકા સુધી આવવાનું કારણ?
પ્રભુ, તમે મારા મુખે કહેવડાવો છો, તમે તો અંતર્યામી છો, તમે તો ગરુડા ગામી છો. તન કી જાને મન કી જાને, જાને અંતર કી ચોરી, તેરી મેરી ક્યા છુપી રહે, જિનકે હાથ में જન્મ મરણની દોરી. તો હે પ્રભુ, તમે મારા મુખે કહેવડાવતા હો તો પ્રભુ મારી પ્રાર્થના સાંભળો. હે પ્રભુ, રાજા છો, હે કાળિયા ઠાકોર, આપની પાસે હું બે આશા લઈને આવ્યો છું. એક છે મારી સ્વાર્થની અને બીજી છે મારી પરમાર્થની.
હા ભક્તરાજ, સ્વાર્થ ને પરમાર્થ માટે તો દુનિયા ચાલી રહી છે. સ્વાર્થ માટે તો દરેક જણ આવતો હોય, પણ પરમાર્થ માટે તો કોઈ વિરલો જ આવે. માટે તમારી બંને ઈચ્છા મને કઈ સંભળાવો.
પ્રભુ તારે સાંભળો, પહેલી મારી ઈચ્છા છે કે મારા પોકરણ ઘરમાં મારા સુકન લેવા કોઈ તૈયાર નથી. મારા પોકરણ ઘરમાં મને વાજીઓ કહે છે, તો હે પ્રભુ, મારા વાજિયા મેણો ભાગો એવી મારે તમને પ્રભુ પ્રાર્થના છે.
હા ભક્તરાજ, દ્વારકા સુધી આયા તો તમારો ફેરો પાછો નહીં પડે. હે આજ અમર ડાળીનું એક પુષ્પ આપો. આજે અમર ડાળીનું એક પુષ્પ આપો. ઓ પુષ્પને ભરને પધરાવો, સેવા કરો નવ નવ માસ. મોટા બંધુ તમારે રે. હે ભક્તરાજ, પ્રભુ, અમર ડાળીનું મેં તમને પુષ્પ આપ્યું છે, ત્યારે બંને નર નારી સેવા કરજો. મારા મોટા બંધુ હરધારી જાતે તમારા ઘેર અવતાર ધારણ કરશે.
બહુ સારું પ્રભુ, તમારું વચન હું માથે ચડાવું છું, પરંતુ મારી એક બીજી પરમાર્થની ઈચ્છા છે.
બોલો ભક્તરાજ.
પ્રભુ, અમારા પોકરણ ઘરમાં યાદવ એને કે મુસલમાનો હિન્દુઓને ખુલ્લેઆમ ભટલાવી રહ્યા છે. પાઠ પૂજાના રસ્તે વાળી અને પીર પૂજા તરફ દોરી રહ્યા છે. ગાયોની કતલ ખુલ્લેઆમ થઈ રહી છે. અમારા ઘોર જંગલમાં.